SABARKANTHA જિલ્લાના વડાલીમાં વોર્ડ નંબર ત્રણના રહીશો પાણીની સમસ્યાથી ત્રસ્ત છે. સ્થાનિકોમાં જણાવ્યા મુજબ કોન્ટ્રાક્ટર દ્વારા લેવડ દેવડના વિવાદને કારણે પાણીનો મુખ્ય વાલ્વ જ કાઢી નાખવામાં આવ્યો છે, જેના લીધે અનેક પરિવારોને પાણી વગર રહેવાની ફરજ પડી છે. આ ઘટના અંગે તપાસ કરતા જાણવા મળ્યું કે વાલ્વ કાઢનાર બીજું કોઈ નહીં પણ કોન્ટ્રાક્ટર પોતે જ હતો. જો કે આ અંગે તંત્રના અધિકારીઓના જવાબમાં કોઈ સ્પષ્ટતા જોવા મળી નથી. એક અધિકારીએ વાલ્વ આજે જ લાગી જશે તેમ કહ્યું તો બીજાએ વાલ્વ જૂનો હોવાથી બદલવાનો હતો તેમ જણાવ્યું. એક પદાધિકારીએ તો કથિત લેવડદેવડના વિવાદને કારણે કોન્ટ્રાક્ટરે વાલ્વ કાઢી નાખ્યો હોવાનું સ્વીકાર્યું હતું. આ જુદા જુદા જવાબો તંત્રની બેદરકારી અને આંતરિક સંકલનના અભાવને સ્પષ્ટપણે દર્શાવે છે. જ્યારે આ મામલે ખબર વડાલીના પ્રતિનિધિએ કોન્ટ્રાક્ટરનો સંપર્ક કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો ત્યારે તેમણે ફોન ઉપાડવાની તસદી પણ લીધી ન હતી. તે બાદમાં તેમનો સંપર્ક થતાં તેમણે હસતા મોઢે વાલ્વ નખાઈ ગયો છે તેમ કહી વાત ટૂંકાવી દીધી હતી. જોકે હજી સુધી એ સ્પષ્ટ નથી કે વાસ્તવમાં વાલ્વ ફરીથી નાખવામાં આવ્યો છે કે કેમ. આ ઘટના તંત્ર અને કોન્ટ્રાક્ટરની મિલીભગત અને નાગરિકો પ્રત્યેની તેમની ઉદાસીનતા પર ગંભીર સવાલો ઊભા કરે છે. પ્રજાના પૈસે થતા કામોમાં આ પ્રકારની બેદરકારી અને બેજવાબદારી કેટલી હદે વ્યાપક છે તે આ ઘટના પરથી જોઈ શકાય છે. બ્યુરો રિપોર્ટ, ખબર વડાલી, SABARKANTHA.